ગઢડા ગોપીનાથજી દેવ મંદિરે શ્રાવણ માસની વિશેષ ઉજવણીનો પ્રારંભ થઈ ગયો છે. ભગવાન ગોપીનાથજી મહારાજને ધાર્મિક વિધિથી 21,000 તુલસી પાનથી અભિષેક કરી પૂજન કરવામાં આવ્યું. મંદિરના ચેરમેન હરિજીવનદાસજી સ્વામી સહિત સંતોએ તુલસી પાનથી પૂજન કર્યું. શ્રાવણ માસ દરમિયાન દરરોજ 21,000 તુલસી પાનથી અભિષેક કરી પૂજન કરાશે. શ્રાવણ માસ દરમિયાન મંદિર દ્વારા મહાધૂન કથા સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. શ્રાવણ માસના પ્રારંભે મોટી સંખ્યામાં ભક્તોએ ભગવાનના દિવ્ય દર્શનનો લાભ લીધો.
સનાતન સંસ્કૃતિનો સૌથી મોટો પોષક સંપ્રદાય એટલે સ્વામિનારાયણ સંપ્રદાય. દેશ દુનિયામાં હજારો મંદિરો થયા છે અને થાય છે. સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા અનુસાર પવિત્ર શ્રાવણ મહિનામાં, દર શ્રાવણ મહિનામાં મહામંદિરોમાં મોટા હિંડોળા જુદા જુદા પ્રકારના થાય છે. આજે ચોકલેટના હિંડોળા ભગવાન ગોપીનાથજી મહારાજના સાનિધ્યમાં થયા છે. સાથે સાથે શ્રાવણ મહિનાનો શુભારંભ થયો. શ્રી મહાદેવ બિલ્બ પૂજનમ, ભગવાનની આજ્ઞા છે મહાદેવજીને બિલ્બપત્રથી પૂજન કરવું, એ પૂજનનો બી પ્રારંભ થયો છે.